ગુજરાત માં રાજ્ય ના ગૃહ મંત્રી હર્ષ સઘવી ના મહિલા સુરક્ષિત ના દાવા પોકળ સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં જ રાજ્યના ગૃહ મંત્રી હર્ષ સંઘવીએ મંચ પર જાહેરાત કરી હતી કે ગુજરાતમાં મહિલાની છેડતી કરનારની હવે ખેર નહીં. પણ શું તમને લાગે છે કે મહિલાની છેડતી નહીં થઈ હોય? હાલમાં જ બોપલ મહિલા પોલીસ સ્ટેશનનો એક કિસ્સો આવ્યો હતો, જેમાં એક પીડિત મહિલાએ સ્થાનિક પોલીસની મદદ માંગી હતી, જેમાં પોલીસ કર્મચારીએ મહિલાને ન બોલવાના અપશબ્દો બોલવામાં આવ્યા હતા. જો તમને પણ સુરક્ષિત છો તેવું સમજતા હોય તો ચેતી જજો, નીકળો તો તમારી સાથે પણ આવું બની શકે છે. એક મહિલા પત્રકાર સાથે આવી ઘટના બનતી હોય તો આમ મહિલાનું તો શું ન થતું હશે? વાડજ વિસ્તારમાં રહેતી મહિલા પત્રકારે એક રિક્ષા ચાલકની રિક્ષામાં બેસીને પોતાની જગ્યા પર જવાનું હતું, તે દરમિયાન રિક્ષા ચાલકે મહિલાની પાસે મહિલાનો નંબર લીધો હતો. તે પછી રિક્ષા ચાલકે છેલ્લા બે મહિનાથી ટેલિફોન દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને માનસિક હેરાન કરવામાં આવતી હતી. જો બાદ પત્રકાર મહિલાએ વાડજ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ કરતા એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેનું નામ દિલીપસિંહ લાડવા નામ જણાવેલ હતું. અહેવાલ Satyam Express, Banaskantha.